જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. ને વિડીયો શરૂ કરવી એ પહેલાં તો તમને બધાને જય માતાજી, કારણ કે આજે પેલું નોરતું થઈ ગયું છે, પહેલું નોરતું બેસી ગયું છે, હરાજ વહી ગયા છે આપણે પાછળ. ભાદરવો મહિનામાં આસો મહિનાનો શરૂઆત, આસા મહિનાની શરૂઆત પણ થઈ ગઈ છે. એટલે આજ પહેલું નોરતું, નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે. તો નવરાત્રિમાં બધા દિવસે નવે નવ દિવસ સુધી, આમ તો આવનારા બધા દિવસ સુધી કુળદેવીમાં પણ જે જે ઘરમાં જે જે પણ માતાજી પૂજાતા હોય, માતાજી સુખ શાંતિ સમૃદ્ધિ આવે એવી મારી ઈચ્છા અને એવી પણ હું શુભેચ્છા પણ હું આપું છું. ઓકે, તો હવે વાત કરવી તો આજે નોરતા છે, પહેલું નોરતું છે. તો મંદિરમાં અને જ્યાં પણ માતાજીનો મઢ હોય ત્યાં પણ સાફ સફાઈ થઈ ગઈ હોય, એના માતાજીને હવે આરાધના થાય 9 દિવસ. અને નવરાત્રિ એટલે શક્તિની પૂજા, શક્તિની ઉપાસના કરવાનો દિવસો છે બધા. તો હવે 9 દિવસ એવું જ કરવાનું છે. તમે પણ કરજો, મારાથી થાય તો હું પણ એવું જ કરીશ કે માતાજીના 9 દિવસ માતાજીની ઉપાસના કરશું, માતાજીની આરાધના કરશું, માતાજીની ભક્તિ કરશું, માતાજીની પૂજા કરશું. ઓકે, તો હવે થોડું ઘણું હજી વાત કરું તો નોરતું છે, પહેલું નોરતું ને આપણે રહ્યા છે એવી નવરાત્રિ. નવરાત્રિ આખું તો ઠેઠ સુધી તો ન કહીએ કોઈ, હજી 9 દિવસ, હજી પહેલો દિવસ જ છે, પણ પહેલું નોરતું તો આપણે રહ્યા છીએ. ઓકે, તો હવે આગળ જે થાય માતાજીની જો આપણે ઓલું હશે, આ શ્રદ્ધા થોડી ઘણી કે માતાજીની આપણા પર કૃપા મહેરબાન હશે તો આપણે નવે નવ દિવસ પૂરા પણ કરવાના છે. અને આપણને જો આપણું મન બન ડગી જાય કે હારી જાવી તો ભલું કરે માતાજી, બીજું તો શું કરશું. તો એવું બધું છે. ઓકે, તો હવે પહેલાં તો હું તમને દેખાડી દઉં. અમારે પણ બહુ કંઈ ખાસ તો નથી આપણે, પણ અમારે જે મંદિર છે એને આપણે સાફ સફાઈ કરી દીધી છે. માતાજીને આપણે જે પૂજતા હોય એ માતાજીને સ્થાપન પણ કરી દીધું છે. તો એ તમને પહેલાં દેખાડી દઉં. ઓકે, તો હાલો એને આ તમને હેઠે લઈ જાઉં પહેલાં. તો આ જોઈ લો, અમારા ઘરનું મંદિર છે. તો આપણે કાંઈ સાદો જ ગરબો આપણે લાવેલા છે અને એમાં થોડુંક ઘણું કાચ ને એવું બધું ચોંટાડીને, મતલબ મેં થોડુંક સારું કરેલું છે, મતલબમાં સુશોભન કરેલું છે. અને માતાજી હાટું આપણે નવી સુંદરીને એવો હાર લાવેલા છે. મંદિર માટે પણ એક ફૂલનો હાર લાવેલા છે અને ઉપર લબક ઝબક થાય એવી ગલોપડી મેકેલી છે. આપણે બીજું એવું કોઈ ખાસ તો આપણે કર્યું નથી. અને હું આવ્યો ત્યાં દીવો આપણે થઈ ગયેલો હતો માતાજીને, એવું બધું હતું. ઓકે, તો બીજું તો કાંઈ નહીં, આવું સાદું સિમ્પલ આપણે રાખેલું છે નોરતામાં. બીજું તો હોય ઘણા બધા એને એવું થોડું ઘણું સારું કરે, પણ આપણે એટલું બધું કંઈ સારું કર્યું નથી. આપણે બસ એવું સાદું સિમ્પલ આપણે માતાજી માટે કરેલું છે.
તો આપણે જોયું, આપણે બહુ કંઈ ખાસ એવું કાંઈ ઓલું નથી કર્યું, સાદું સિમ્પલ જ રાખ્યું છે આપણે જે છે એવું જ તે, ખાલી સાફ સફાઈ કરી છે. ઓકે, તો હવે થોડી ઘણી હજી વાત કરું તો પેલું નોરતું, પેલા એક મિનિટ આને પૂછી જોયું, તે મંદિર જોયું હેઠે સાફ કર્યું જોયું? શું શું કર્યું ખબર છે? શું કર્યું?
આલા.
શું આયા?
આલા.
માતાજીની ચૂંદડી લાવ્યા જોઈ તે?
હા.
ચૂંદડી ઓઢાડી માતાજીને જોઈ?
હા.
પછી હાર પહેરાવ્યો માતાજીને જોયો?
હા.
હા હા. બીજું કઈ કર્યું ખબર છે? શું કર્યું? શું કર્યું? નખરા કરવાથી ઓછું નથી આવતું. તો હવે હું તમને એમ કહેતો હતો કે વાત કરવી આપણે નોરતા વિશે, તો પહેલું નોરતું આપણે માતાજી જે મા શૈલપુત્રી છે એના માટે હોય છે. મતલબમાં એમ કહેવાય કે પહેલા નોરતે જે શૈલપુત્રી એની ઉપાસના માટે હોય છે, જે કહેવાય નવ દુર્ગા, આપણે કેવી કે નવ માતાજી નવ અલગ અલગ દિવસ હોય એવું બધું. તો પહેલું નોરતું હોય તો એ શૈલપુત્રી માતાજીની ઉપાસના કરવા માટે હોય છે. અને જો તમને કહું શૈલપુત્રી વિશે થોડું ઘણું, તો આપણે નવે નવ નોરતામાંથી જે પહેલું નોરતું આવે ને એ આપણે માં શૈલપુત્રીને સમર્પિત છે. શૈલપુત્રી કોણ હતા? તો કે એ પર્વતરાજ જે હિમાલય હતા, હિમાલયના પુત્રી હતા. અને એનું એક નામ આપણે જોઈએ તો એનું પાર્વતીજી પણ નામ હતું અને હેમવતી પણ નામ હતું. ઓકે, અને જો આપણે એમાં શસ્ત્રની વાત કરીએ તો એના એક હાથમાં ત્રિશૂલ છે અને બીજા હાથમાં કમળ પણ છે. અને એનું વાહન આપણે જોઈએ તો બળદ, વૃષભ કયો તો વૃષભ અને બળદ કયો તો બળદ એનું વાહન છે. અને માથા ઉપર આપણે જે મુકુટ કહેવાય કે આપણે શિવજી છે એની જેમ ચંદ્ર ધારણ કરે છે, એટલે એને ચંદ્રઘંટા પણ કહેવામાં આવે છે. અને છેલ્લે કહેવી તો માતાજી છે એ શક્તિનું મૂળ સ્વરૂપ છે. આપણને પણ એટલી બધી માતાજી વિશે ખબર નહોતી, આપણે તો જે માહિતી આપણને મળી છે થોડી ઘણી ઓનલાઈન, તો એના પરથી મેં તમને કીધું છે. ઓકે, તો અત્યારે જો અમારી ઢીંગુડી આવી ગઈ છે. આજ શું છે ખબર છે તને? શું?
ગરબા લેવા જવાનું છે.
ગરબા લેવા જવાનું છે? નવરાત્રિ છે આજ, નવરાત્રિ ચાલુ થાય. શું નોરતા ચાલુ થાય એમ? હું
નોરતા ચાલુ.
હા, ને નોરતામાં શું કરવાનું હોય ખબર છે? શું કરવાનું હોય?
ગરબા લેવાનું.
હા, ગરબા લેવા જવાનું હોય. બીજું?
બીજું?
હા.
દીવો કરો.
હા, કરવાનો હોય દીવો કર્યો નહીં, દીવો કરવાનો હોય અને દીવો કર્યો છે. એમ દીવો કર્યો ને આપણે?
હા.
બાએ દીવો કર્યો?
હા.
હા, તો દીવો કરવાનો હોય. ઓકે, બીજું કાંઈ ખબર છે શું કરવાનું છે?
હે.
ને યુગભાઈ અહીંયા હાલ તો યુગા, આ જો શું કરે છે. હળવળિયું જીવડું છે આ અમારું, હળવળિયું જીવડું છે, બીજું કાંઈ છે નહીં આમાં. દીદી શું કરે છે ભાઈ?
હે?
સાયકલ વેકે છે. હળવળિયું જીવડા આગળ પડશે. આ હેઠો રે, જો જો જો, કેવા નખરા કરે જો. અહીંયાથી ઊભો થાય, આવા અહીંયાથી ઊભો થાય. એને પેલા મારે મારવો પડશે હવે. આની પર વાલ. આ બધા જોવે છે તને, જોવે છે આ બધા. તો બસ આવો જ હતો અમારો નાનકડો અમથો વિડીયો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કાંઈ કેવું કારું હોય તો કોમેન્ટ પણ કરી દેજો. ઓકે, જય માતાજી કયો હાલો બધાને.
જય માતાજી.
યુગભાઈ.
જય માતાજી.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
બોલ હાલ તું.
સીતારામ સીતારામ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
તો બસ, ટાટા, બાય બાય. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય માતાજી.